પચીસ વર્ષ સુધીની મજબૂતી સાથેના દાવા સાથે બનાવવામાં આવેલો આમોદનો દાંડી માર્ગ માત્ર બે માસમાં જ ખખડધજ હાલતમાં જોવા મળ્યો.
સ્વતંત્રતાના આંદોલન દરમિયાન મહાત્મા ગાંધીએ સાબરમતી આશ્રમથી દાંડી સુધીની દાંડી યાત્રા કરી હતી, જે સ્વતંત્રતાના આંદોલનમાં એક નિર્ણાયક પરિવર્તન લાવનારું સાબિત થયું હતું અને આ દાંડી યાત્રાએ સ્વતંત્રતાના આંદોલનમાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. સાબરમતીથી દાંડી યાત્રા દરમિયાન મહાત્મા ગાંધી આમોદ ખાતેથી પસાર થયા હતા અને આમોદમાં રાત્રિ રોકાણ પણ કર્યું હતું. અને આ દાંડી યાત્રા દરમિયાન જે માર્ગે મહાત્મા ગાંધીજી પસાર થયા હતા એ માર્ગને નેશનલ હેરિટેજ તરીકે નેશનલ હાઈવેનો દરજ્જો આપવામાં આવ્યો અને તેની કાયાપલટ કરીને નવો બનાવવામાં પણ આવ્યો છે. આમોદમાં પણ આવા જ એક રસ્તાને આશરે ચૌદ કરોડના ખર્ચે બે વર્ષ પૂર્વે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ તેર કરોડ રૂપિયાના ખર્ચે બનેલો માર્ગ માત્ર બે વર્ષમાં ખખડધજ થઈ ગયો હતો અને પબ્લિક તેમજ વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ચૂક્યા હતા. આ રસ્તો ખરાબ હાલતમાં થઈ જવાથી આ રસ્તાને પુનઃ રિપેર કરવાના બહાને નવો જ બનાવવામાં આવ્યો હતો અને ફરીથી એકવાર એને ખોદીને પુનઃ આ રસ્તો નવો જ બનાવવામાં આવ્યો હોય એ રીતે બનાવવામાં આવ્યો હતો. આ રસ્તાના કામનું જ્યારે ભૂમિપૂજન કરવામાં આવ્યું ત્યારે વર્તમાન ધારાસભ્યએ ભૂમિપૂજનના કાર્યક્રમ પછી સ્થાનિક પત્રકારોના આપેલા ઇન્ટરવ્યૂમાં એવું કહ્યું
રસ્તો આવનાર પચીસ વર્ષ સુધી કંઈ નહીં થાય એવો ખૂબ જ મજબૂતીકરણ સાથે આ રસ્તો બનવા જઈ રહ્યો છે. લગભગ ત્રણથી ચાર ફૂટ ઊંડો ખોદીને તમામ જે જૂનો મલ્ચ છે એને કાઢીને નવેસરથી આ રોડ જ્યારે બનવા જઈ રહ્યો છે ત્યારે આમોદ તાલુકો, જંબુસર તાલુકો અને જંબુસર તાલુકાની જનતા સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. અસ્તુ, ધન્યવાદ.
હતું. સામે માત્ર બે માસના ટૂંકા ગાળામાં જ આ રસ્તો એ તૂટી ગયેલો જોવા મળી રહ્યો છે. આમોદના આ દાંડી માર્ગમાં ડેપોની પાસે જ આ રસ્તો એ બે માસમાં જ ખાડા પડી ગયેલા, તેના પોપડા નીકળી ગયેલા અને ડામર સુધી નીકળી ગયેલો જોવા મળી રહ્યો છે. આ રસ્તાનું ઉદ્ઘાટન ધારાસભ્યશ્રીએ સંસદના ઉમેદવાર મનસુખ વસાવા પાસે ચૂંટણી દરમિયાન જ કરાવ્યું હતું અને એને બે માસનો જ સમયગાળો થયો છે, પરંતુ માત્ર બે માસના સમયગાળામાં જ આ રસ્તો ખખડધજ થઈ જતા પચીસ વર્ષનો દાવો એ આખરે તો પોકળ સાબિત થયો હતો. સરકારના નાણાં આમ કેટલી વાર વેડફવા પડશે? નિહાળો aalapnews.